Rajkot જિલ્લાના ઉપલેટા ગ્રામ્ય પંથકને મેઘરાજાએ ગમરોળ્યું. ઉપલેટાના સમઢિયાળા, કથરોટા, તલંગાણા, કુંઢેચા, મજેઠી, લાઠી, ભીમોરા સહિતના ગ્રામ્ય પંથકમાં 5થી 7 ઇંચ જેવો ભારે વરસાદ પડ્યો છે. ઉપલેટાના તલંગાણા ગામે વરસાદને લઈને રસ્તાઓ, ખેતરો, કોઝવે અને વોકળામાં વહેતા થયા છે પાણી. કોઝવે પર પાણી ફરી વળતા સામે કાંઠે આવેલા સોસાયટી સંપર્ક વિહોણા થયા છે. સોસાયટીમાં આવેલા સરકારી શાળાએ જતા બાળકોને ફરજિયાત રજા રાખવી પડી છે. તલંગાણા ગામના ગ્રામજનોએ કોઝવે ઊંચો લેવા માંગ કરી છે. ખેડૂતોએ વાવેતર કરેલા મગફળી, કપાસ, એરંડા અને સોયાબીન જેવા પાકો પાણીમાં ગરકાવ થતા નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ચારો તરફ પાણી ફરી વળતા સરોવર થઈ ગયેલા ખેતરો થયા જળબંબાકાર. ક્યાંક ખેતરોમાં કરેલા પાળા તૂટ્યા છે તો ક્યાંક ખેતરોના ધોવાણ થયા છે, જેને લઈને ખેડૂતોને ભારે નુકસાની વેઠવી પડે છે. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
મારું નામ રોહિત નંદાણીયા, તલંગણા, ઉપલેટા તાલુકો. સવારથી વરસાદને કારણે પાણી અમારે ફૂલ ઓવર થઈ જાય છે. ઓસમ ડુંગરનું જે પાણી આવે, 8-10 કિલોમીટરનો જે લાંબો પ્રવાહ છે, એના હિસાબે પાણી આવે છે. અમારા જે રોડ રસ્તા બધું સંપર્ક વિહોણું થઈ જાય છે ગામ. તો એના માટે થોડીક આ સ્કૂલની પ્રોબ્લેમ છે, એના માટે સ્કૂલ માટેની કંઈક વ્યવસ્થા થાય અમારે, કારણ કે વિદ્યાર્થીનું ભવિષ્ય છે, તો વિદ્યાર્થીઓને પાણી આવે ત્યારે સ્કૂલે જવાની રજા જ રાખવી પડે. શિક્ષકો આવે પણ એ પાછા વયા જાય, એ પ્રોબ્લેમ છે બધી. તો થોડીક પુલ, જે આ પુલ છે એ પુલ અધેર થાય એવી માંગ છે. ટૂંકમાં તંત્રને, એ ધારાસભ્ય, સાંસદને બધાને રજૂઆત કરેલી છે. વહેલાસર થાય એવી અમારી અપેક્ષા છે.
સર્વે કરાવી નુકસાની.
પણ કપાસમાં ને મગફળી, એરંડા, સોયાબીન આ બધા કાચા મોલને હિસાબે થોડીક આ વરસાદ ઓવર પડે છે, એના હિસાબે નુકસાની પણ થાય છે. તો નુકસાનીનો તાત્કાલિક સર્વે થાય એવી અપેક્ષા છે સરકાર પાસે.